વાર્તાનું નામ છે ચક્કી અને ચક્કો. ચક્કો લાયો ચોખાનો દાણો અને ચક્કી લાવી મગનો દાણો. બેએ થઈને ખીચડી બનાવી. ચક્કી બેન તો ઠુમક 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 પાણી ભરવા ગઈ. પછી ચક્કાને તો બહુ જ ભૂખ લાગી હતી. ચક્કો તો ખીચડી બધી જ ખાઈ ગયો અને પછી આંખે પાટા બાંધીને સૂઈ ગયો. ચક્કી બેન તો ઠુમક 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 કરતા પાછા આવ્યા અને ચક્કાને કહે છે, "ચક્કા રાણા, ઓ ચક્કા રાણા, બારણું ખોલો ને." તો ચક્કો તો કહે છે, "હું તો આંખે પાટા બાંધીને સૂતો છું, તું જાતે જ ખોલીને અંદર આવતી રહે." તો પછી ચક્કી જાતે જ ખોલીને અંદર આવતી રહે છે અને પછી જોવે છે તો ચક્કાને કહે છે કે, "ચક્કા, ચક્કા, બહુ જ ભૂખ લાગી છે, ચલો ખીચડી ખાઈ લઈએ." તો ચક્કી બેન તો તપેલું ખોલે છે તો તપેલામાં કાંઈ હોતું જ નથી. પછી ચક્કાને પૂછે છે તો ચક્કો કહે છે, "હું તો આંખે પાટા બાંધીને સૂતો છું, ઓલો પેલો રાજાનો કાળિયો કૂતરો ખાઈ ગયો હશે." પછી ચક્કી બેન તો રાજા પાસે જાય છે અને રાજાને કહે છે કે, રાજા, ઓ રાજા, તમારો કાળિયો કૂતરો અમારી બધી જ ખીચડી ખાઈ ગયો અને એને સજા કરો. પછી રાજા કહે છે, "બોલાવો કાળિયા કૂતરાને." પછી રાજા કહે છે, "બોલાવો કાળિયા કૂતરાને." પછી કાળિયો કૂતરો આવે છે અને બોલે છે કે, "મને તો દરરોજ સરસ સરસ ખાવાનું મળે છે. હું ચક્કીબેનની ખીચડી મેં નથી ખાધી, ચક્કાએ ખાધી હશે અને મારો વાંક દે છે." અને પછી ચક્કો તો ડરતો ડરતો આવે છે અને બોલે છે, રાજા બોલે છે કે બેના પેટ ચીરી નાખો અને જેને ખીચડી ખાધી હશે એના પેટમાંથી ખીચડી બહાર નીકળશે. તો ચક્કો તો ડરવા લાગ્યો અને પછી ચક્કો તો ડરતા ડરતા બોલ્યો કે આ ખીચડી મેં જ ખાધી છે. પછી રાજા તેને કૂવામાં ઊંધો લટકાડી દે છે. પછી ચક્કીબેન તો રડવા લાગે છે. પછી ગાયનો ગોવાળ નીકળ્યો તો ચક્કીબેન બોલે, ગાયના ગોવાળ, ગાયના ગોવાળ, મારા ચક્કાને કાઢશો તો હું તમને ખીરપૂડી ખવડાવીશ. પછી ગાયનો ગોવાળ બોલે છે, ના ના, રાજાએ સજા કરી છે તો હું એને બહાર નહીં કાઢું. પછી ઉપર ઝાડ ઉપર બેઠી બેઠી એક વાંદરી જોવે છે તો પછી વાંદરી કૂદકો મારીને હેઠે ઉતરે છે અને ચક્કીને કહે છે, શું થયું? હું તમારા ચક્કાને બહાર કાઢું તો મને તમારે ખીર પૂરી ખવડાવવાની. પછી વાંદરી તો ચક્કાને બહાર કાઢે છે અને પછી ચક્કીબેન તો મસ્ત મસ્ત ખીર પૂરી બનાવે છે અને પછી પેલા વાંદરીને ખવડાવે છે, પછી ચક્કો અને ચક્કી ખાય છે. આ વાર્તા ઉપરથી એ શીખવા મળે છે કે ખોટું બોલીએ તો સજા મળે અને સાચું બોલીએ તો ખીર પૂરી જમવા મળે.